મહેમાન આવવાના છે, Rajkot થી મહેમાન આવવાના છે આપણે ઘરે.
ક્રિકેટની થીમ લાગે કા?
આપણે 2000ની નોટ આપવાની છે.
જમવામાં શું છે એ બતાવી દઉં તમને. ચાલો તો આપણે જે મોંઘેરા મહેમાનની રાહ જોતા હતા એ મહેમાન છે Rajkot થી અહીંયા પહોંચી ગયા છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે 12 અને દિત્યાબેન આજે આંગણવાડી હું મૂકી આવી હતી 9 વાગે, તો અત્યારે 12 વાગી ગયા છે. તો હવે દિત્યાને લેવા જવાનું છે. તો ચાલો આપણે ફટાફટ છે ને પહેલા દિત્યાને આંગણવાડીએથી લઈ આવીએ. તો દિત્યાબેનને તેડીને હવે જઈએ છીએ અમે ઘેર. મજા આવી ભણવાની? કાનો મજા આવી? ખીજાતા હતા બેન? દિત્યાબેનને તો કઈ વેકેશન પડવાનું નથી, એને તો રોજ ભણવા જ જવાનું છે. થાકી ગઈ?
હેલો, તો અત્યારે બપોર પછીનો રૂંઢો થઈ ગયો છે. જો કે રૂંઢો બપોર પછી જ થાય અને અત્યારે આપણે નાસ્તો કરવાનો છે. તો નાસ્તામાં અહીંયા કંઈક જલપા બનાવે છે, આપણે જોઈ લઈએ. મેં તો જો કે આ સંતરું ખાવાની શરૂઆત કરી હતી, પણ આ કંઈક બનાવે એટલે પછી હું કે આને થોડીક વાર માંડી વારશું.
તો અત્યારે વાગી ગયા છે 4:30 અને અમે જો થોડો ઘણો આરામ કરીને ઉઠી ગયા છે ને ઉઠીને એટલે લાગી છે સીધી ભૂખ. તો દિત્યાબેન ટીવી જોવે છે. જો પેલા મેં છે ને નાનું લોયું લીધું, મને એમ કે મમરા થોડાક જ હશે, કોથળીમાં હતા એટલે બહુ થોડાક જ દેખાણા. તો એમાં વઘાર કર્યો તો એમાં હમાણા નહીં, પછી પાછું આ લોયું બદલાયું એટલે બે વાસણ બગાડ્યા ત્યારે મમરા હમાણા આમાં. એટલે મને એમ કે થોડાક હતા ને હું આમાં વઘારી નાખું, પણ હમાણા નહીં. એટલે મેં આમાં આ મમરા છે ને આપણે જ્યારે હોળી હતી ને એ પહેલાં લીધા હતા ને એ પહેલાંના મમરા છે, પતાસા છે, ડારિયા છે, એટલે હોળી પહેલાંની જે વસ્તુ છે ને એ બધી હજી છે તો ખરી જ, પૂરી નથી થઈ.
એટલે હવે આવતી વર્ષે આપણે નક્કી કરી લીધું 100-150 રૂપિયાની જ વસ્તુ લેવી. એ પણ અહીં નો દુકાને મળતી 5 રૂપિયાના મમરા અને 5 રૂપિયાના નાના નાના પેકેટ, એ જ લઈ લેવા છે.
ઓલામાં આવે ને
કેમ કે આ બગાડ વધુ થાય છે ને ખોટે ખોટું આપણે ભર લઈએ,
પછી ધરાધરાર ખાવું પડે એવું થાય છે. ખાતા હોય તો વાંધો નથી કે ખાતા હોય તો આપણે લેવું પોહાય, પણ આમ કોઈ ખાતા નથી ને ખાલી ખોટું બગડે એવું થાય છે અત્યારે તો.
અને આજ આપણે ઘરે એક બહારથી મહેમાન આવવાના છે, Rajkot થી મહેમાન આવવાના છે આપણે ઘરે. હું તમને દેખાડીશ કોણ મહેમાન આવે.
આવવાના છે?
ચાલો તમે ગેસ કરો કોણ આવવાનું હશે.
મને તો નથી કીધું, મને તો નથી કીધું મહેમાન આવવાના છે.
હજુ તને ક્યાં સરપ્રાઈઝ છે, હજુ સરપ્રાઈઝ આપણે રાખી છે.
તો તમે પણ નીચે કોમેન્ટ કરીને કહેજો કે અમારી ઘરે કોણ મોંઘેરા મહેમાન આવવાના છે. સાંજે તમને એ જોવા મળી જશે.
એ 2-3 દિવસ જ ટકે અહીંયા, પછી રાજકોટ ભાગી જાય છે એટલા માટે.
એના એ એમ કે મને ઓછું ફાવે ગામડામાં. તો કીડીઓનો ત્રાસ છે ને અમારા ઘરમાંથી જાતો જ નથી. ખબર નહીં કીડીઓને અમારા ઘરે હું એટલી મજા આવી ગઈ છે ને કે તમે ગમે એટલી સાફ સફાઈ કરો કે ગમે એટલી ચોક ભૂહો કે ગમે એટલા પોતા કરો ફિનાઇલ નાખીને, તોય કીડીઓ જવાનું નામ જ નથી લેતી. ખાનું ખોલ્યું મસાલા માટે, હજી મેં આ ખાનું કાલ જ સાફ કર્યું, પણ તમે જોઈ શકો છો ઘીમાં જોઈ લો કીડીયું, અને આ ખાનામાં જોઈ લો કીડીયું, જોઈ લો અહીંયા આમ જો લાઈન નરેશ.
3 દિવસની જિંદગી હોય બિસાડી, એમાં તમારે ઘેર આવે એમાં શું નડે તમને?
તો તમારી ઘરે પણ આવી જ કીડીયું નીકળે છે કે નહીં, કે અમારી ઘરે જ એને ફાવે છે? જરાક કોમેન્ટ કરજો તો મને. માસીને ઘેર જમવાનું છે, રસોઈ નહીં બનાવી,
સારું ને તો આપણે રસોઈ તો ઠીક, ત્યાં જમવા મળશે અલગ એમ. શું હોય છે જમવાનું તને ખબર છે?
જમવાનું નહીં, હું છે ને એમ કહું છું.
તો શું છે માસીના ઘરે?
નક્ષનો બર્થડે છે.
ઓહ, બર્થડે બોય નું નામ લીધું ને આવી ગયો હો ભાઈ. Happy birthday Naksh.
Thank you.
Happy birthday Naksh.
Thank you.
Nakshbhai no birthday છે આજે, તો તમે બધા પણ કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો. આ વિડીયો આવશે તો એનો બર્થડે પૂરો થઈ ગયો હશે. તો નક્ષભાઈ જો આપણને ચોકલેટ દેવા માટે આવ્યા છે અને દિત્યાનું ધ્યાન નક્ષની સામે ઓછું છે, ચોકલેટમાં વધારે છે.
Happy birthday. Happy birthday નું તોરણ.
તોરણ.
ડેકોરેશન તોરણ, આ તોરણ છે.
હા, ડેકોરેશન.
આલ્ફાબેટ.
પૈસા લઈ હું.
કેટલા?
એક અક્ષરના 30 રૂપિયા.
એક આ 30 રૂપિયાનો હોય.
30 રૂપિયા હોય નક્ષ, દુકાને 20-20 રૂપિયા ના આવે.
એ 30.
એના કરતા તો કહી દે કે નવા લઈ લેવા હારા, કહી દે.
હા
ભાઈ આ નહીં, વેરાવળ મળે ને, વેરાવળ જાવું ને આવવું ને
એના પપ્પા વેરાવળ જ હોય, તો લેતા આવે કા નક્ષ?
એ નો આવે મેળ પડેલા.
હા,
હાલ તો એક કામ કર, તને મોટી ડીલ આપું. એટલે 200 રૂપિયામાં ડેકોરેશન આખું, એમાં કેટલા ફુગ્ગા ને એવું ઘણું બધું આવી જાય હો.
200 રૂપિયા.
બોલ.
ના ના,
એટલે આ તો માનતો જ નથી. અહીંયા લાવ તો ચોકલેટ લાવ પેલા તું, કંઈ વાંધો નહીં. અહીં તો ચોકલેટ પૂરી કરી દીધી, મારું ધ્યાન આડાવરું ગયું ત્યાં.
હાલ હાલ.
તો નક્ષભાઈ ચોકલેટ આપી દીધી છે. નરેશે તો ચોકલેટ કેમ પહેલી જ વાર જોઈ હોય એવી રીતે જોઈ, કાગળ પણ ચાટે છે. મેં
હા, કાગળમાં છે ને થોડીક રહી ગઈ હતી, એમાં આઠાનાની આમાં રહી ગઈ હતી, તો એ છાંટવી પડી અમારે. બરોબર.
કેમ પહેલી વાર, એના કરતા તો દિત્યાને સારું આવડે છે ખાતા.
હા, હાવ એટલે મોઢામાં નાખ જા. કેમેરા હાવ પણ મોઢામાં નાખી દેલા. બસમાં બેઠો લાગે દિત્યા.
પ્લેન જોયો?
બારી ખુલ્લી રાખીને આમ એટલું દેશી પ્લેન લાગેલા, પાછળ પડદા લટકે અને પાકિસ્તાનનું પ્લેન લાગે.
વાગી ગયા છે ને અત્યારે તમને આગળ કીધું તું એની જેમ કે નક્ષનો બર્થડે છે, તો અમારે મારા માસીજીની ઘરે જમવા જવાનું છે. તો હું તો તૈયાર થઈ ગઈ છું, પણ દિત્યાનું તૈયાર થવાનું ખૂટતું નથી. જો એની કટલેરી લઈને બેસી ગઈ છું. ઘડીક કે લિપસ્ટિક કરી દે, ઘડીક કે કોમ્પેક્ટ કરી દે, ઘડીક કે આઈ શેડો કરી દે. હવે તારે શું કરવું છે બેન?
હવે આ છે.
કયો કલર કરવો છે? પાછું ઈ કે ઈ જ કલર આપણે કરવાનો. કયો કલર છે આ?
બ્લુ.
બધા કલરના પણ નામ આવડે ને, ઈ જે કલર કે ને ઈ જ કલર આપણે એને કરવાનો. બાકી રામાયણ થઈ. ચાલો આંખો બંધ કરો. પછી આંખો બંધ કરે એટલે હું કલર બદલાવી નાખ. એને ક્યાં ખબર છે?
અરીસામાં જોહે ત્યારે
એ પછી ખબર ન હોય એને.
હે દિત્યા
ગમે ત્યાં જાય ને આપણે એને આવું બધું કરીને જવાનું હોય એવી ખબર પડવા માંડી ને દિત્યાને, એટલે જ્યાં જોઈ લા રીસામાં.
રેડી કે?
રેડી ને? આવું કઈ ઘટતું નથી ને? એને ખૂટતું જ નથી કાંઈ. આખા ચાંદલા પૂરા કરી દીધા, ચોડી ચોડીને નહીં પણ આમ ઉખેડી ઉખેડીને. ચાલો તો હવે જો અમે અમારા માસીની ઘેર પહોંચી ગયા છીએ. એ ગામમાં જ છે, એક શેરીમાંથી બીજી શેરીમાં, એટલે તરત પહોંચી જવાનું. જો આ છે મારા માસી
કૃષ્ણ.
અને આ છે મારા જેઠાણી.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
જય. ના, અમારા બીજા જેઠાણી જો અહીંયા રસોઈનું કામ ચાલુ છે. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા અમારા અંજુબેન. અને આ જો બર્થડે બોય જો અહીંયા ગોથીકલા મારે છે. આ અમારા નણંદબા છે, સુરત થી આવ્યા છે વેકેશન કરવા. તો ચાલો હવે આપણે પણ થોડું ઘણું રસોઈનું કામ કરવા લાગીએ. તૈયાર પાણે ખાવું નથી. ચાલો તો આપણે જે મોંઘેરા મહેમાનની રાહ જોતા હતા એ મહેમાન છે Rajkot થી અહીંયા પહોંચી ગયા છે. આવો આવો, welcome welcome. તને ન્યા સાઈડ સુગંધ આવી ગઈ હતી?
એટલે તો આવ્યો હું. એ તો કીધા વગર આવી ગયો.
નક્ષ ફોન કર્યો તો તે?
ના,
તો
કીધા વગર.
એમને જો, એમને જો.
દિત્યા કોણ આવ્યું? દિત્યા, દિત્યા ક્યારની રાહ જોતી હતી? હા, આ બર્થડે બોય છે ને ગાંડો થઈ ગયો.
આ મારા કરતા મહિનો દી જ ઓલો છે નાનો, મહિનો દી.
ગાંડો છે. હા હા,
આના પછી મહિના દી પછી મારો બર્થડે છે. હવે જો બર્થડે છે તો નક્ષ બધાને 100 100 રૂપિયા, 500 500, 1000 1000, 2-2 હજારની નોટો આપે છે બધાને.
2000ની બંધ થઈ ગઈ ભાઈ.
એટલે આ 2000ની બંધ થઈ ગઈ તો બદલાઈ દે.
અહીંયા
પણ આ એલા ખોટી કાં તો ખોટી છે.
ખોટી નથી, હાચી છે.
તો આ તને ગિફ્ટમાં પણ આજ આપી તને.
નક્ષ, કેક આવી ગઈ કે?
હા, એવી.
ચારી નક્ષભાઈ ની કેક ક્રિકેટ ની થીમ લાગે કા?
મારી બાજુમાં.
હા, જોઈએ.
અહીંયા જોજો દિત્યા.
આ ખોટી નોટ મારે જોતી મારે ખોટી નથી.
2000ની નોટ એલા, 2000 આપવાની.
હા, ખાઓ ભાઈ.
આપણે 2000ની નોટ આપવાની છે નક્ષને.
ખાઈ જા.
Rajkot થી મહેમાન આવી ગયા આમંત્રણ વગર,
કે તો ખરા.
કે કીધું નથી ને પછી આમાં એમ જ હોય ને. આ જોયું હોય તો દિત્યા, દિત્યા કેટલામાં વાટકો છે આ? પેલો કે હવે નથી ખાવી ને? સૌથી પેલા દિત્યાએ ખાઈ લીધી હો ભાઈ.
ચાલો તો કેક કટિંગ થઈ ગઈ છે ને હવે બધાને જમવા બેસાડવાના છે. તો જો રસોઈ અમારી થઈ ગઈ છે તૈયાર ને હવે થાળીઓ કરવાની છે. તો જમવામાં શું છે એ બતાવી દઉં તમને. જો સમોસા છે, સલાડ છે, પછી આ બે ચટણી છે, શાક છે, દાળ ભાત છે, પછી અહીંયા પતરવેલિયાના ઢોકળા છે, પૂરી છે અને ભજીયા જો અહીંયા બેન બનાવે છે. ચાલો હવે ફટાફટ બધાને જમવા બેસાડી દઈએ. ચાલો તો અત્યારે 11 વાગી ગયા છે ને અમે જો માસીના ઘરેથી પાછા અમારી ઘરે આવી ગયા છે. નક્ષભાઈનો બર્થડે ઉજવાઈ ગયો છે અને છેલ્લે સોડા પીને પછી ઘરે આવતા રહ્યા હતા. તો હવે આપણે વિડીયોને અહીંયા લાંબો નહીં ખેંચીએ અને એન્ડ કરી દેશું. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.
તો દિત્યા માટે મમ્મી છે ને નવા કપડાં લઈ આવ્યા છે, તો એ દિત્યા અત્યારે ને અત્યારે પહેરી લીધા છે.
કાલનો વિડીયો છે ને એકદમ મસ્ત આવવાનો છે, તો તમે જોવાનું ન ભૂલતા.